સિહોરના અપક્ષ નગરસેવક દીપસંગભાઈ રાઠોડે ગટર અને પાણીના પ્રશ્નને લઈને સત્તાધીશ અને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો.
આપણા પરિચય સાથે.
હું દીપસંગ બી રાઠોડ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, હાલ સિહોર નગરપાલિકા અપક્ષ કાઉન્સિલર. નવા વર્ષ નિમિત્તે મારી સિહોરની વાલી જનતાને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર સિહોરની જનતા ખૂબ સારી તંદુરસ્તી પ્રાપ્ત કરે અને દીર્ઘાયુયુક્ત બને અને સિહોર શહેરને નગરપાલિકા તરફથી જે સુવિધાઓ મળે એના માટે વિશેષમાં વિશેષ સવલતો પૂરી પડે અને નગરપાલિકાની પ્રજા સેવાકીય પ્રવૃત્તિથી વંચિત ન રહે એવી મા શિહોરી ભગવતી પાસે હું પ્રાર્થના કરું છું. અને આજના આ દિવસે હું સિહોરની જનતાને જાણ કરું છું કે આ સિહોરની જનતાને અને સિહોરના શહેરને શું તે એવું ગ્રહણ લાગી ગયું છે કે મારા સાથી સભાસદ શ્રી મહેશભાઈ કીધું એમ બાર બાર વખત સિહોરના તળાવના બહારના ઓવરફ્લો થયા અને દરિયામાં લાખો ગેલન પાણી વી ગયું. ત્યારે હું હંમેશા સત્યને અને વાસ્તવિકતાનો હું આગ્રહી રહ્યો છું, સત્યને વાસ્તવિકતાનો હું બોલવા હું ટેવાયેલો રહ્યો છું. ત્યારે હું જે દોષિત હશે એને દોષિત ગણું છું કે ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે લાખો રૂપિયા 8 મહિનાથી પાણી માટે આપ્યા છે. તો જ્યારે બાર બાર વખત પૂર વ્યા જાય અને પાણી ન પાઈ શકીએ ત્યારે શું ક્ષતિયુક્તતા છે અને શું ખામી છે એનો હું સ્પષ્ટ સિતાર આપું છું કે જૂનું પમ્પિંગ સ્ટેશન બંધ છે અને જે પંપ સેટ જળોમાં લો લેવલની સપ્લાયમાં લાવવાના છે એ 8-8 મહિનાથી નથી લાવવામાં આવતા અને પાણી ખેંચવા માટેના જે સાધનોનો અભાવ કે જેને મિસમેનેજમેન્ટ કહેવાય એવી આ ભયંકર બેદરકારીવાળી બોડી છે. ત્યારે હું કહું છું કે આ બોડીને સદંતર બેદરકારી છે, નિષ્ઠાનો, શહેર પ્રત્યેની નિષ્ઠાનો અભાવ છે. માત્ર નિષ્ઠાનો અભાવ નથી પણ ભ્રષ્ટાચારનો ક્યાંક એમના હૃદયમાં કીડો પણ સળવળે છે. કારણ કે 8-8 મહિનાથી મેં સાંભળ્યું છે કે કેટલાક ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા આગેવાનોએ ગુજરાત સરકારે જે લાખો રૂપિયા આપ્યા છે એને આપણે અભિનંદન આપીએ કે ગુજરાત સરકારે પાણી માટે લાખો રૂપિયા આપ્યા છે. જ્યારે એ લો લેવલની મોટર ખરીદવાનો પ્રશ્ન હતો ત્યારે એક આગેવાન, સત્તાધીશ અને નગરપાલિકામાં હોદ્દા સ્વભાવતા માણસે મોટર પમ્પિંગના જે વેપારી છે એની પાસે 1.5 લાખ રૂપિયા જેવી રકમ માગી. આ હું જાહેરમાં આક્ષેપ કરું છું. હું ક્યારેય કોઈથી બીતો નથી અને માત્ર ને માત્ર મારો કહેવાનો તાત્પર્ય એવો છે કે ભ્રષ્ટાચાર કરવા માટે આ સિહોરની જનતાને એક ત્રાસ અને જુલમ કરવામાં આવ્યો છે કે 10-10 દિવસે પાણી પીવે.
દુનિયાનું ને ગુજરાતનું કોઈ ગામ એવું નથી કે ત્યાં ત્રીજે ચોથે દિવસે પાણી ન મળતું હોય. ત્યારે મારો આક્રોશ સાથે મારો સણસણતો સવાલ છે કે શા માટે આ ગ્રામને ત્રીજે ચોથે દિવસે પાણી ન મળે? પણ માત્ર ને માત્ર આ સિહોર નગરપાલિકાની બોડીનો ગેરવહીવટ, અણાવડત, પ્રજા પ્રત્યેની નિષ્ઠાનો અભાવ અને ભ્રષ્ટાચારયુક્ત જીવન આ શહેરને સતાવી રહ્યું છે એવું મને સ્પષ્ટ લાગે છે. ત્યારે મારી આ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને સ્પષ્ટ ચીમકી છે કે નવા વર્ષ દરમિયાન તમે આ શહેરની જનતાને નિયમિત જળ સેવા આપો, અન્યથા અમારે તમારી સામે એક મોટું જેહાદ આંદોલન કરવું પડશે. કારણ કે સરકારશ્રી તમને પૈસા આપે, કુદરત તમને પાણી આપે. ત્યારે ભાઈએ કીધું એમ બાર બાર વર્ષે બાર બાર પૂર આવ્યા, ત્યારે પહેલાં બાર બાર વર્ષે નવા નીર આવતા હતા, ત્યારે રાજા એના બલિદાન આપતા હતા. ત્યારે સિહોર નગરપાલિકાના સત્તાધીશો સિહોરની જનતાના બલિદાન લે છે એવું મને લાગે છે. પોતે તો બલિદાન આપતા નથી, પણ નવા નીર આવ્યા ત્યારે જનતાના બલિદાન લે છે. તો તાકીદની અસરથી પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી અને સરકારના બાબુઓ, તમે 3થી 4 દિવસે પાણી કરો, અન્યથા સિહોરમાં એક આંદોલન કરવું પડશે. અને કચરાની 3-4 ગાડીઓ આવી છે છતાં કચરો તમે લેવા નથી જતા અને ગંદકીનું સામ્રાજ્ય સિહોરમાં કર્યું છે. અને વહીવટી તંત્ર સંપૂર્ણપણે જ્યારે જમીન દોસ્ત થઈ ગયું હોય ત્યારે હું કેટલાક સિહોર શહેરની અંદર ચૂંટણીઓમાં મત માગનારાઓને કહું છું કે તમે ક્યાં સૂઈ ગયા છો પદાધિકારીઓ, કે આ શહેર પાણી વિના તરસી રહ્યું છે, આ શહેર કચરાથી ત્રસ્ત થયું છે, આ શહેર ગટરના ભ્રષ્ટાચારથી વાજ આવી ગયું છે, આ શહેરની અંદર તમામ પ્રકારનો ભ્રષ્ટાચાર જ્યારે આચરાતો હોય ત્યારે આ નગરપાલિકાના સત્તાધીશોને કોઈ સૂચના આપવાવાળું કેમ નથી કે જેણે જેણે ચૂંટણીની અંદર મોટા રાગડા તાણીને શહેરની પ્રજાને ગુમરાહ કરી છે, શહેરની પ્રજાને ગેરમાર્ગે દોરી છે, એવા લોકોને હું ચેલેન્જ આપું છું કે તમે આવો પ્રજાના દુઃખમાં દુઃખ ભાગ લેવા. અત્યારે તમે ક્યાં સૂઈ ગયા છો? આવતા દિવસોમાં તમને સિહોરની પ્રજા પૂછશે કે આજે પાણી વિનાની તરસી પ્રજા. તો હવે મારો માત્ર ને માત્ર પ્રશ્ન નામદાર પ્રાંત સાહેબને, કલેક્ટર સાહેબને અને સરકારને એ છે કે આ સિહોર નગરપાલિકામાં છતાં પાણીએ જ્યારે પ્રજા તરસી મરતી હોય ત્યારે તાકીદની અસરથી 3થી 4 દિવસે પાણી મળે એ માટે જૂનું પમ્પિંગ સ્ટેશન શરૂ કરો, નવા પમ્પિંગ સેટ વસાવો અને પેરેલલમાં પમ્પિંગ સ્ટેશન, પમ્પિંગ મોટરો ખરીદો. અને તમારી પાસે જૂના ખખડધજ સાધન છે, સિહોરની જનતા જોવે કે ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને ફરી ફરી હું અભિનંદન આપું છું કે કરોડો રૂપિયા આપવા છતાં મોટરો ખરીદી નથી શકતા, કરોડો રૂપિયા આપવા છતાં પંપ સેટ ખરીદી નથી શકતા, કરોડો રૂપિયા આપવા છતાં આ ગામની અંદર તૂટેલી લાઈનોને રિપેરિંગ નથી કરી શકતા, કેટલું પાણી જાય છે. તો ટેકનિકલ અધિકારી અને મિકેનિક કાર્યપાલક ઇજનેરશ્રીની પણ અહીંયા તાકીદની અસરથી સરકાર મહિનો 2 મહિના નિમણૂક કરે, કારણ કે આંધળી ભેંસે મોઢું ભાળ્યું એમ અહીંયા 7 ચોપડી ભણેલા લોકો પાણીનો વહીવટ કરે છે, એ ક્યારેય શ્રી કલ્યાણ ન થઈ શકે એવું સ્પષ્ટ મારા વહીવટી અનુભવમાં માનું છું. અને આવતા દિવસોમાં ચીફ ઓફિસર અને પ્રમુખ પાણીનું વ્યવસ્થિત કરે એવી અમારી લાગણી અને માગણી. વંદે માતરમ, ભારત માતા કી જય.